આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 27/9/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,059માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 તોલા સોનાનો ભાવ છે 70,590 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 7,05,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો કે કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 949માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,490માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 94,900 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,701 રૂપિયો, જ્યારે 10 ગ્રામ સોનું 70,010માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,70,100 રૂપિયામાં. જે મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 18 કેરેટ સોનાના ભાવ શું રહ્યા જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,776 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 57,760માં, જ્યારે 100 ગ્રામ સોનું 5,77,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.